ભીંડીની ભાજી થોડી વધારે ના વેણતા, પણ આટલી વેણવાની. ફૂલ આવવાના ચાલુ થઈ જશે કપાસને. ચેનલને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. હલો મિત્રો, ભીંડીની ભાજી તોડવા આવ્યા છે. ભીંડીની આ દાળ શાકમાં આ ભાજી નાખવામાં આવે છે. આ ટોલે ટોલે આ છે, સારી છે. અડદની દાળ બનાવી અમે નાખીએ ભીંડીની ભાજી.
તુવેરની ભાજી.
આ કપાસ આટલા આટલા મોટા થઈ ગયા છે. હજુ ફાલ આવવાનું ચાલુ થાય છે. કપાસ તો ખાસા મોટા થઈ ગયા છે. આટલા આટલા મોટા છે. કેટલા મોટા છે તે નહીં. આ કપાસનો પાક જાયમો છે બરાબરનો જ. ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કપાસનો પાક કેટલો મસ્ત જાયમો છે. બહુ સરસ કપાસ જાયમો છે. રાશિ પ્રાઇમ બિયારણ છે, રાશિ પ્રાઇમ. આ 60થી 70 દિવસનો કપાસ થઈ ગયો. દોસ્તો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો. આ કપાસ દેખો, આટલો મોટો મોટો કપાસ થયો છે. વરસાદ બરાબર આવે એવું લાગે છે. આ જો વાદળ થયું, બરાબરનું વાદળ થયું છે. વરસાદની ફૂલ તૈયારી છે. ફૂલ વરસાદ પડશે આજે. આટલા ચોમાસામાં લીલગરીનું ઝાડ સુકાઈ ગયું. દેખ, કેટલો ઊંચો વેલો ચડ્યો છે લીલગરીનું પર. તો દાળ ભાત બનાવી આજે, શેરો હે બનાવી આજે. શેરો ખાવાની ઈચ્છા હતી છે. દુકાનેથી સામાન લઈ આવું છું મેં. દાળ ભાત, શાક, શેરો બનાવીએ. એવો મોસમ જાગે તો વળી ભજીયા બી બનાવી દઈએ.
એટલે દાળ ચડાવી વેલી, ચાલ દાળ મૂકી દે. આજે આટલો બધો સામાન લઈ આવ્યા છે દુકાનેથી. આ બેસન બી આવી ગયું છે. આજે ભજીયા પાર્ટી થવાની, ભજીયા બનાવી આજે. મોસમ સારો છે આજે. બેસન, દાળ, ખાંડ, ડુંગળી, બટાકા, ચા, તેલ, બધું બહુ સામાન લઈ આવ્યા છે આજે. ભેંસો માટે ચાર હોય લઈ આવ્યા છે આજે. આજે વહેલા ચાર લઈ આવ્યા છે. હલો દોસ્તો, આ ભેંસ માટે સાફ કરે છે ને? ભેંસ માટે ભેળો, ભેંસોને ખાવાની મટકાઈ સાફ કરે છે. ભેંસોનું દોન કઈ છે? તા દોન લાવ્યા તે આપણે એક ભેંસ લઈ આવવાની છે કે ગાય લાવી છે? હે, ગાય લાવી છે કે ભેંસ લાવી છે એમ?